Banaskantha જિલ્લાની વાવ વિધાનસભા ચૂંટણીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જ્યાં બીજા રાઉન્ડમાં પણ કોંગ્રેસના ઉમેદવાર આગળ છે. હાલમાં વિધાનસભા ચૂંટણીને લઈ મતગણતરી ચાલી રહી છે. ગુલાબસિંહ રાજપૂત બસો સત્તાણું મતથી આગળ નીકળી ગયા છે. ભાજપના સ્વરૂપજીને સાત હજાર ચારસો અઠ્ઠાણું મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને આઠ હજાર ને પંચાણું મત મળ્યા છે.
અને વાવના લોકોએ આશીર્વાદ આપ્યા છે અને શરૂઆતથી લઈને છેલ્લે સુધી કોંગ્રેસ પાર્ટી આગળ રહેશે.
પ્રથમ રાઉન્ડમાં જ આગળ છે, શું કહેશો?
આ બધા રાઉન્ડમાં આગળ રહીશું. શરૂઆત છે, હજી ત્રણ રાઉન્ડ પછી અમારી લીડ વધશે.
મહાદેવના આશીર્વાદ મળ્યા છે. આજે બહુ આ વિસ્તારના લોકોના અઢારે આલમના પણ આશીર્વાદ છે અને આજે મતગણતરી છે તો આજે બહુ જંગી મતોથી કમળને ખીલાવશે એવા આશીર્વાદ મળ્યા છે અને અઢારે આલમની સેવા કરવાનો મોકો મળશે એવા પાતળેશ્વર મહાદેવના આશીર્વાદ મળ્યા છે.
જો આપ જીતી જશો તો કેવા કાર્યો બાકી છે, કેવા વિકાસના કામો બાકી છે, તેને કેવી પ્રાધાન્ય આપશો?
જ્યારે મહાદેવના આશીર્વાદ મળતા હોય ત્યારે જીત પાકી જ હોય અને એ વિસ્તારની અંદર પાણીના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, આરોગ્યના પ્રશ્નો છે, ત્યાં આગળ રોજગારીના પ્રશ્નો છે, અન્ય નાના મોટા પ્રશ્નોને લઈ અને લોકોના જે પ્રશ્નો છે એ ઉકેલવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું.
અમુક ગામોમાં લાઇટ લાઇટની સુવિધા નથી, આરોગ્યની સુવિધા નથી, એવા વિસ્તારોમાં ક્યાં
હા, તેને પહેલી પ્રાયોરિટી જ્યાં સુવિધા નથી ત્યાં પહેલી પ્રાયોરિટી આપી અને પહેલી જ જે સુવિધાઓ જે લોકોને નથી મળી રહી એ લોકોને પહેલી સુવિધા પૂરી પાડશું એવું અમે કાર્ય સાથે મળી અને બધું કાર્ય કરીશું.
કેટલા મતોથી જીતવાની આશા છે?
બહુ જંગી મતોથી, જ્યારે મહાદેવના આશીર્વાદ મળતા હોય ત્યારે બહુ જંગી મતો મળતા હોય અને બહુ જંગી મતોથી જીત આવશે એ પાકી છે.